નમસ્કાર, જય માતાજી. આપ સર્વને નવરાત્રિના ત્રીજા નોરતાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ત્રીજું નોરતું એટલે માં નવદુર્ગા માતાના ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા આરાધના કરવાનો દિવસ. માતા પાર્વતીજીના ભગવાન શિવજી સાથે લગ્ન કર્યા બાદ તેઓએ મસ્તક પર ઘંટના આકારનો અર્ધચંદ્ર ધારણ કરેલ છે. આથી જ તેમને ચંદ્રઘંટા દેવી કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ ચંદ્ર જેવો ચમકીલો છે. તેમના દસ હાથ છે, જેમાં ડાબી તરફ ત્રિશૂલ, ગદા, તલવાર અને કમંડલ ધારણ કરેલ છે તથા ડાબો પાંચમો હાથ વરદ મુદ્રામાં છે. જમણી તરફ કમળ, તીર, ધનુષ અને જપમાળા ધારણ કરેલ છે તથા પાંચમો જમણો હાથ એ અભય મુદ્રામાં છે. તેમનું વાહન સિંહ છે. તે સિંહ ઉપર બિરાજમાન છે. તેમના મસ્તક પર રહેલ અર્ધચંદ્ર રૂપી ઘંટની ધ્વનિ હંમેશા પોતાના ભક્તોની પ્રેત બાધાથી રક્ષા કરે છે. નવરાત્રિના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા થાય છે. માની આરાધના કરવાથી સાધક નિર્ભય, વીર અને વિનમ્ર થાય છે. શુદ્ધ અને શાંત મને મા ચંદ્રઘંટાની ઉપાસના કરવી જોઈએ. તેનાથી તેના તમામ દુઃખોમાંથી મુક્તિ મળી પરમ સુખન મળે છે. મા ચંદ્રઘંટાનું સ્વરૂપ ચંદ્ર સમાન સુંદર અને અલૌકિક છે. આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તો વશિષ્ઠની સંગાથે નવરાત્રિમાં માતાજીના ચંદ્રઘંટા સ્વરૂપને વંદન કરીએ. જય માતાજી.